જય માતાજી, જય શ્રી કૃષ્ણ. આજે એરપોર્ટ જોવા જવાનું થયું, તો હું અને પ્રવીણ, એટલે કે મારા કાકાનો દીકરો, અને પ્રવીણની દીકરી શીતલ, અમે બધા ત્યાં એરપોર્ટ જોવા ગયા. જો આ તમે જોઈ રહ્યા છો એ રાજકોટ ઇન્ટરનેશનલ એરપોર્ટનું જૂનું ટર્મિનલ બિલ્ડિંગ છે. આ પહેલાં અહીંયા ટિકિટ બુક થતી અને અહીંયાથી જ પેસેન્જરો વિમાનમાં બેસતા. એ જોયા પછી અમે ગાડી પાછી વાળી અને આ જોઈ રહ્યા છો,
આ બાજુ લઈ લાવવું.
એ થઈ ગયું, ચાલો.
પહેલાં એનું નામ હતું હીરાસર રાજકોટ વિમાન મથક, એટલે કે હીરાસર એરપોર્ટ. પરંતુ હવે આ એરપોર્ટનું નામ બદલી નાખવામાં આવ્યું છે અને હવે આ ઇન્ટરનેશનલ એરપોર્ટનું નામ હીરાસર
રડાર ને
ઓકે.
એરપોર્ટને બદલે રાજકોટ ઇન્ટરનેશનલ એરપોર્ટ એવું નામ રાખવામાં આવ્યું છે. ને બહુ જોરદાર બન્યું છે આ એરપોર્ટ. બહુ મસ્ત જગ્યા પણ એવી પસંદ કરી છે ને ખૂબ વિશાળ જગ્યામાં બન્યું છે. અહીંયાથી આ તમે જોઈ રહ્યા છો એ ઉપર કંઈક રડાર જેવું, જે જેમ કે આપણે દરિયા કિનારે જઈએ અને જે દીવાદાંડી થતી હોય એમ અહીંયા રડાર ચારે બાજુ એની લાઇટ છે એ ફરતી હોય એવું દેખાય છે.
નવા નવા.
અને ત્યાંથી હવે આપણે આગળ જઈએ છીએ કે હવે આ અહીંયા જે જમણી સાઈડ તમને જે મકાન દેખાય છે એ કેન્ટીન છે.
એ શેટેથી લેવાનું, આમ આમ દેખાય આખો આંતરરાષ્ટ્રીય એરપોર્ટ એવું દેખાય.
આ કેન્ટીન
તેમાં બધા લોકો
અહીંયા કેન્ટીન એમ ને?
ડબલ બારી રહી ત્યાં છે.
પૈસા આપીને જમી શકે છે.
જમવાનું કોને?
આ જૂની, આ બધા એના અહીંયા વાહન વાળા ના તે બધા.
તો હવે આપણે જઈ રહ્યા છીએ જે નવું જે ટર્મિનલ બિલ્ડિંગ બન્યું છે ત્યાં, અને હવે ત્યાંથી જ ટિકિટ બુક થાય છે અને ત્યાંથી જ
ચાર્જ લઈ જતા છે ને,
પલ્લો ઘણો થઈ જાય હો.
બધા લોકોએ પ્લેનમાં બેસવા માટે એન્ટ્રી ત્યાંથી જ મળે બધાને એમ.
એ જ થઈ જાય છે. આમથી એટલે આવડું દેખાય આંતરરાષ્ટ્રીય એરપોર્ટ એવું. હા, આમ ઓલો રાઉન્ડ મારી
તો જો આપ જોઈ રહ્યા છો,
અહીંથી જ છે, અહીંથી ના મરી જાય.
આપણે અહીંયાથી થોડોક વળાંક લઈશું અને ત્યાંથી આગળ જઈએ.
લખેલું જ, હા, આવી આવી જશે.
જો આ એરપોર્ટનું બિલ્ડિંગ છે એ દેખાઈ રહ્યું છે અને જો તમે નામ વાંચો તો રાજકોટ આંતરરાષ્ટ્રીય હવાઈ મથક દેખાઈ રહ્યું છે.
હા, હવે આવ્યું. અહીં પાછ રાઉન્ડ લ્યો ને ત્યારે. હા, હવે આવ્યું લ્યો.
હિન્દીમાં પણ છે ત્યાં લખેલું અને અંગ્રેજીમાં પણ રાજકોટ
આમ જ લેવાના એટલે આમ આમ નીકળવાનું.
આમથી નામ પાછા આવી
ઇન્ટરનેશનલ એરપોર્ટ એવું
હા, તે
એટલે આવશે ઓલું.
લખેલું છે.
ઠેક અહીં ઊભી રાખો એટલે બધું હરખું આવી જાય.
હા, એ
તો આપણે જોઈ રહ્યા છીએ કે બહુ મસ્ત મજાનું બનાવ્યું છે ને એમ જગ્યા પણ બહુ સરસ લાગે.
હવે નંબર
ત્યાં જઈએ તો એમ થાય કે ના, બસ મજા આવે એવી જગ્યા છે. જો અહીંયા તમે નામ વાંચી રહ્યા છો, રાજકોટ આંતરરાષ્ટ્રીય હવાઈ મથક. બહુ મસ્ત મજાની જગ્યા છે રાજકોટ આંતરરાષ્ટ્રીય હવાઈ અડ્ડા. અને અહીંયા રાજકોટ ઇન્ટરનેશનલ
ત્યાં પછી જવાનું,
ત્યાં જવું જવાય ને પટામ ખોરું આપણે
એરપોર્ટ એવું આ
અંદર નહીં જવા દેતા,
અંદર નથી જવા દેતા.
બાજુમાં પાર્કિંગ છે
ખાલી અહીંયા ઊભા રહેવા દઈએ.
ન્યાય આપણે જાણીતા તમ ન્યાય ઉપાધિ કરતા.
અને અહીંયા ગાડીઓ પણ પાર્ક કરેલી જોઈ શકાય છે.
હાલો આવી ગઈ તમારું વાત આખું.
બહુ સરસ મજાનું આગળ
હવે આમથી આમ જોવાય ને
આમ થઈને આમ થઈને આમ નીકળી જવાનું, પાછા આ ગેટ જ આપણે નીકળવાનું.
એમનું ગ્રાઉન્ડ છે.
છે, ચાલુ જ રાખજે
તો અહીંયાથી આપણે ટર્ન લઈ અને પાછા ત્યાં જવું છે.
ગાર્ડન આમાં ઉનાળો વાળો આવશે અમારે.
અને જો રાજકોટ ઇન્ટરનેશનલ એરપોર્ટ જોવું હોય તો
કોકને વિડીયો બતાવશે કે રાયદેભાઈ તમે જઈ આવો.
રાજકોટ અમદાવાદ હાઈવે ઉપર જે બેટી ગામ છે ત્યાંથી અમદાવાદ હાઈવે પર જતાં લગભગ 1.5 કિલોમીટર કે 2 કિલોમીટર જેવો ગાળો કહી શકાય. ત્યાંથી જમણી સાઈડમાં એનો રસ્તો આવે છે એરપોર્ટનો.
હોસ્પિટલ નહીં આવે ને પાછું અહીંયા સરકારી તો જોરદાર.
એમ
અને ત્યાંથી કદાચ 3-4 કિલોમીટર જેવું અંદર કહેવું હોય તો કહી શકાય, એટલું અંદર છે.
સાઈડમાં ક્યાંક રાખીને આપણે ખાલી આમ થાય અહીંયા કે અહીંયા નથી હાલતા.
પણ બહુ મસ્ત જગ્યા છે. જો આપણે આ જોઈ રહ્યા છીએ એરપોર્ટ અને મસ્ત દેખાઈ રહ્યો છે આનો નજારો જ.
એમાં જ જવા દે ને બધી, એમાં ઉપાધિ કરો અમદાવાદ. આગળ જવા દે તમે તો ઓલો ગોલ બાજુ રાખી દો, અહીં રાખી દો જાણો
એટલે ઇન્ટરનેશનલ એરપોર્ટ એટલે કંઈ કમી તો ના જ હોય. તો જો આપ જુઓ ઇન્ટરનેશનલ એરપોર્ટ,
એ સાહેબ નવો બેઠો છે ટ્રાફિક પોલીસ આપણે, એની ઉપાધિ નથી.
લોકો બેઠેલા દેખાઈ રહ્યા છે અહીંયા.
ક્યાં રાખવી?
અહીં ગમે ત્યાં રાખી દે ને આપણે પાછળ ગમે ત્યાં અહીંયા સાઈડમાં મો ટ્રાફિક ન થવી જોઈએ.
અને અહીંયા ગાડીઓ પણ પાર્ક કરેલી છે. તો આપણે અહીંયા સાઈડમાં જ ગાડી થોડીક વાર માટે પાર્ક કરી અને ત્યાં આગળ આપણે જોવા જઈએ.
સાઈડમાં ટેકાઈ
બે
મસ્ત મજાની
ચાલુ જ છે.
જગ્યા છે. જો આપ જોઈ રહ્યા છો કે અમારે પ્રવીણભાઈ છે.
આમ તો અત્યારે તાર શું હવે
બસ જો અહીંયાથી જ એની જે બારી છે તે ત્યાંથી ટૂંકમાં જે ગેટ છે, ગેટ અલગ અલગ ગેટ છે, ત્યાંથી અંદર એન્ટ્રી મળે છે અને ત્યાં તપાસ પણ થાય, ચેક થાય અને ચેક કર્યા પછી આપણને અંદર પ્રવેશ મળે. પાછળ બોર્ડ છે, એ કયું વિમાન ક્યારે ઉપડશે એની પણ માહિતી દર્શાવતું બોર્ડ છે.
હવે દેખી ગયા, હવે દેખી ગયા છે.
છે પણ
તો તમે જોઈ રહ્યા છો કે એનું જે આખે આખું જે એમ કહેવાય ને કે લુક કેવું છે એ તમને અત્યારે હું બતાવી રહ્યો છું. અને
એરપોર્ટ રાજકોટ હીરાસર એરપોર્ટ આવી ગયા છે મિત્રો.
જોવાની મજા આવી જાય એવું છે એમ ટૂંકમાં કહેવું હોય તો કહેવાય.
જો આ પાછળ દેખાય છે એ અત્યારે ટિકિટ અહીંયાથી કપાવી હોય તો કપાવી શકાય.
પ્લેનમાં જવા માટે અહીંયાથી જ આપણે જવું પડે ટૂંકમાં એમ. તો જોરદાર જગ્યા પસંદ કરેલી છે, બહુ મોટી જગ્યા છે, વિશાળ જગ્યામાં એરપોર્ટનું આખી જગ્યા પસંદ કરેલી છે. તો અહીંયા આજે જોવાનો મોકો મળ્યો, બહુ મજા આવી
તો આ છે રાજકોટ હીરાસર એરપોર્ટ.
અને આનંદ પણ થયો. તો ક્યારેક તમે જાઓ તો ચોક્કસથી
અહીંયાથી જ વિમાનમાં બેસવાનું. અહીંયા પાછળ ટિકિટ બારી છે અને ત્યાંથી ટિકિટ કપાવી અને જ્યાં જવું હોય ત્યાં જઈ શકાય.
એરપોર્ટની મુલાકાત લેજો અને પ્લેનની મુસાફરી પણ કરજો, ખૂબ મજા આવશે. તો ચાલો હવે આપણે ગાડીમાં બેસી ગયા છે અને અહીંયાથી હવે પાછા બહાર નીકળવાનું છે. તો આ પાછું આપણે અહીંયાથી ગાડીમાંથી જ જોઈએ કે કેવું દેખાઈ રહ્યું છે. મેં જોયું બાજુમાં જ 4-5 વિદેશી લોકો પણ ઊભા હતા, જવાની રાહ જોઈ રહ્યા હતા એવું લાગ્યું. ચાલો હવે આપણે અહીંયાથી પાછા હાઈવે તરફ નીકળી ગયા છીએ અને આ તેનું પાર્કિંગ દેખાઈ રહ્યું છે.
આ પાર્કિંગ.
આગળ
આપણો સીધા
અહીંયા રહેવાનું છે, ક્યાં રહેવાનું સેજલને?
હા, એ જાય પેલા ન્યા જ.
ટોલ નાકું પણ છે, તો ત્યાં
આપણે ફાયદા મેં ના જ છે આમાં.
જે રીતના આપણે ગાડી અંદર લઈ જઈએ તો એનો અમુક ચાર્જ હોય છે, કંઈક 12 મિનિટ સુધી ફ્રી હોય છે અને પછી એનો વધારે સમય અંદર જઈએ તો એનો ચાર્જ લાગતો હોય છે.
હા ભાઈ. હા.
તો મિત્રો તમે પણ ક્યારેક ફ્રી થાવ તો આનો લાભ લેજો.